રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ આપણી સાથે છે. આ ન્યાય યાત્રા જે આયોજિત કરવામાં આવી છે તેમાં તેમનો સિંહફાળો રહ્યો છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો લાલજીભાઈ, જે રીતે યાત્રા ચાલી રહી છે, જે રીતનો અલગ કાર્યકર્તાઓમાં લાગી રહ્યો છે, હિમાચલથી કોઈક આવ્યું છે, કોઈક આંધ્રાથી આવ્યું છે, લાગે છે કે ન્યાય મળશે આ ન્યાય યાત્રા બાદ?
આ યાત્રામાં સેવાદળના જે પચાસ કાર્યકર્તાઓ દેશભરમાંથી આવ્યા છે અને ગુજરાતમાંથી બધા જ સંગઠનોના, યુથ કોંગ્રેસ, એનયુસીઆઈ, મહિલા કોંગ્રેસથી લઈ અને બધા જ લોકો આમાં જોડાયા છે. અને કોંગ્રેસના અલગ અલગ જિલ્લાના કાર્યકરો પણ, જેમ કે આજે કચ્છના કાર્યકર્તાઓ ઘણા આવ્યા છે અને અન્ય જિલ્લાઓના. આવતીકાલે જે છે એ મોરબી જિલ્લાની હદ પૂરી થશે ત્યાં જામનગર જિલ્લાના લોકો ત્યાં એમાં જોડાશે. એમ દરેક જગ્યાએ અલગ અલગ કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાશે. આમ જનતા જોડાઈ રહી છે, પીડિત પરિવારો યાત્રામાં જોડાયા છે. પણ સૌથી મોટો સવાલ એ થાય કે ન્યાય માટે યાત્રાઓ કાઢવી પડે, ન્યાય માટે ભીખ માંગવી પડે, ન્યાય માટે રાજકોટ બંધ કરાવવું પડે, ન્યાય માટે દર દરની ઠોકરો ખાવી પડે, એવું શાસન ક્યાં સુધી? ગુજરાતના દસ ત્રણ દાયકાના ભાજપના ભ્રષ્ટાચારના કારણે શિક્ષણનો વેપાર થયો, આરોગ્યની બધી જ સિવિલ હોસ્પિટલો એ પ્રાઇવેટ ટ્રસ્ટોમાં આપવાનું શરૂ થયું. એટલે આરોગ્ય અને શિક્ષણનો વેપાર, પાણીનો પણ વેપાર, વીજળીનો પણ વેપાર, હવે એ લોકોએ નોકરીઓનો પણ વેપાર શરૂ કર્યો છે. એટલે એક રીતે જોવા જઈએ તો ગુજરાતમાં સમગ્ર રીતે જનતાની સુખાકારી, જનતાની ઉન્નતિ, આ બધામાં એમણે વેપાર શરૂ કર્યો છે. અને એમના વેપાર અને એમના ભ્રષ્ટાચારના પાપે ગુજરાતની જનતા અત્યારે પીડા ભોગવી રહી છે. ટીઆરપી અગ્નિકાંડ એટલે બન્યો કારણ કે એમાં કાયદાનું ઉલ્લંઘન કરી, નીતિ નિયમોને નેવે મૂકી અને સંપૂર્ણપણે એમણે લોકોને મોતના મુખમાં ભરખી દેવા માટે ભાજપના નેતાઓ, પદાધિકારીઓ અને એમના અધિકારીઓ, ચાટુકારો જે છે બધાએ કર્યું.
એ
એવું ને એવું મોરબીના અગ્નિકાંડ, મોરબીના જલકાંડમાં પણ એવું તો શું થયું કે હજુ આપણે કહીએ છીએ કે કોંગ્રેસના વખતના અને અંગ્રેજોના વખતના પુલ એ ના તૂટે અને ભાજપા વખતના પુલ બનાવેલા અચાનક તૂટી જાય, એરપોર્ટના છજા તૂટી જાય, હજુ વર્ષનું ઉદ્ઘાટન ના થયું હોય ને તૂટી જાય. તે અહીંયા મોરબીમાં પુલનું તૂટવું એ ભ્રષ્ટાચારનો સૌથી મોટો પુરાવો છે. મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી, પણ કોઈ દોષીઓ સામે એફઆઈઆર પણ ના થાય, માત્ર એક કંપની સામે એફઆઈઆર કરીને રોકી દીધું. બધે જ તક્ષશિલાની વાત હોય કે પછી હરણીકાંડની વાત હોય, ગુજરાતની જનતાને ન્યાય માટે ઝઝૂમવું પડે છે ને માટે અમે એ લોકોએ ન્યાય યાત્રા કરી.
અચ્છા લાલજીભાઈ, તમે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી વેપાર કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એ આક્ષેપ છે કે કોંગ્રેસ પીડિતોના મુદ્દે રાજકારણ રમે.
એમને રાજકારણ લાગતું હોય તો રાજકારણ વિપક્ષનો ધર્મ છે, નાગરિકનો ધર્મ છે, માનવ ધર્મ છે કે જ્યાં અન્યાય છે, અત્યાચાર છે, બલાત્કાર છે, ભ્રષ્ટાચાર છે, ત્યાં જનતાનો અવાજ ઉઠવો જોઈએ. એ જનતાનો અવાજને ઉઠાવવો એને અગર રાજકારણ કહેતા હોય તો એ રાજકારણ અમારે કરવું પડશે. કારણ કે હું એવું માનું છું કે રાજકારણ તો ક્યારે કહેવાય કે જ્યારે તમે જાતિ અને ધર્મના નામે લોકોમાં યુદ્ધ છેડાવો, જાતિ અને ધર્મના સામે તમે કોમવાદી માહોલ ઊભો કરો, લોકોના મગજમાં ઝેર ઝેડો, એ તમારું રાજકારણ છે. તમારું રાજકારણ છે લોકોને તોડવાનું, અમારું રાજકારણ છે લોકોને જોડવાનું. તમારું રાજકારણ છે અન્યાય કરવાનું, અમારું રાજકારણ છે ન્યાયની લડાઈ લડવાનું. તમારું રાજકારણ છે લોકોની જમીનો અને લોકોના ઉદ્યોગો અને બધામાંથી લૂંટવાનું, અમારું રાજકારણ છે ત્યાગ અને બલિદાનનું. અમને અમારું રાજકારણ કરીએ, તમે તમારું રાજકારણ કરો, કારણ કે તમારું રાજકારણ દેશ સાથે ગદ્દારીનું છે, અમારું દેશ સાથે કુરબાનીનું છે. એટલે કુરબાની અને ગદ્દારીના બે અલગ અલગ ઇતિહાસ છે. એમના મોઢે વાત સારી પણ નથી લાગતી કે અમે રાજકારણ કરીએ છીએ.
શું લાગે છે લાલજીભાઈ, આ જે રીતનો જોમ જુસ્સા આજે આ યાત્રાની અંદર જોવા મળી રહ્યો છે, પંદર દિવસ સુધી સસ્ટેન થશે આ યાત્રાની અંદર?
મારો વ્યક્તિગત અનુભવ છે યાત્રાઓનો, વર્ષોનો, અલગ અલગ પંચોતેર કિલોમીટરથી લઈ અને સાડત્રીસો કિલોમીટર સુધીની ભારત જોડો યાત્રા, અલગ અલગ ભૂમિકાઓમાં રહ્યો છું. ક્યાંક નેતૃત્વ કર્યું છે, ક્યાંક સંયોજક રહ્યો છું, ક્યાંક યાત્રી પણ રહ્યો છું. હું એવું માનું છું કે તમે તપ કરવા નીકળો ને પછી ચિંતા ન કરવી કે આમાં યાત્રામાં કેટલા લોકો જોડાશે કે નહીં જોડાય. જોડા જોડાનાર સાથી છે ને એમનો મનસૂબો કેવો મજબૂત છે. બાકી ભીડ તો ઘણી જગ્યાએ નીકળતી હોય છે. એટલે હું ભીડની સંખ્યાની એ ચિંતામાં પડ્યા વગર પાલભાઈ, જિગ્નેશભાઈ અમે લોકો સતત ચર્ચા કરી છે કે આમાં તપ કરનાર તપસ્વીઓની સંખ્યા હોય એટલી પૂરતી છે. અને હું માનું છું કે આજે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓ એક તપસ્વીના રોલમાં છે. જેમ રાહુલ ગાંધીએ તપસ્યા કરી, બસો ને દસ દિવસ બે યાત્રાની અંદર એ કન્ટેનરમાં સૂઈને, એ વરસાદ હોય, બરફ હોય, ટાઢ હોય, તડકો હોય, રાહુલ ગાંધી પણ ચાલ્યા છે. અમે પણ ભારત યાત્રી તરીકે સૌ સાથે ચાલ્યા છીએ. એટલે અમે લક્ષ્ય ક્લિયર છે, જ્યાં સુધી ન્યાય ન મળે, એટલે ન્યાય કા હક મિલને તક લગાતાર લડતા રહેશું. સંખ્યા ઓછી વધારે થયા કરે, પણ આજે તમે જોયું વરસતા વરસાદમાં કોંગ્રેસના જે કાર્યકર્તાઓ અને આમ જનતા કપડાં ભીના થાય, ગારાવાળા થાય એની કોઈ ચિંતા કર્યા વગર જોડાયા છે. એટલે હું માનું છું કે લડવાનું જુનૂન છે. તો જિંદા હૈ તો જિંદગી કી જીત પર યકીન કર, અગર કહીં હે ન્યાય તો ઉતારલા ગુજરાત પર. તો આ ગુજરાતની ન્યાયની લડાઈ છે.
છેલ્લો સવાલ લાલજીભાઈ, ભારત જોડો ન્યાય યાત્રા અને ભારત જોડો યાત્રા બંને યાત્રાઓ સફળતા તેની લોકસભા ચૂંટણીના પરિણામો કહી જાય છે. આ યાત્રાના સફળતાના માપદંડો તમે શું જોઈએ?
હું આ યાત્રાની સફળતા ગુજરાતના લોકોને ન્યાય મળે એમાં જુઓ છું. હું આ યાત્રાની સફળતા ગુજરાતના ગરીબોના આવાસો પર જે બુલડોઝર ફરી રહ્યા છે, બુલડોઝરો ફરવાનું બંધ થાય, જેને પીડિત પરિવારે જેના સ્વજનો ગુમાવ્યા છે એ સ્વજનો એને ગુમાવ્યા છે એને પીડામાં કંઈક મલમ સરકાર લગાવે ને ન્યાય મળે. અને આ યાત્રામાં જે જે લોકોને અન્યાય, અત્યાચાર અને બલાત્કારનો ભોગ બન્યા છે એમને ન્યાય મળે એ છે. સત્તા, સંપત્તિ, સુરક્ષા અને સન્માન એ ભારતીય જનતા પાર્ટીનું હથિયાર છે. અમારા માટે તો માત્ર ને માત્ર જનતાની અને દેશની સેવા અને સુરક્ષા એ જ લક્ષ્ય.
ખૂબ ખૂબ આભાર લાલજીભાઈ. તો હતા આપણી સાથે કોંગ્રેસ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ. તેમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તે ભ્રષ્ટાચારનું શાસન છે અને અમારું શાસન છે તે ન્યાયનું શાસન છે. ત્યારે જોવાનું છે કે હવે આ ન્યાય યાત્રામાં કેટલા નવા લોકો જોડાય છે. નમસ્કાર.